જામનગરમાં પણ આજથી મતદાન યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસની શરૂઆત કરી દેવામાં આવે છે. જામનગર જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકમાં એક હજાર બસો ને બેતાળીસ જેટલા બીએલઓ દ્વારા આજે ઘરે ઘરે મતદારોને ફોર્મ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર દ્વારા જણાવ્યા મુજબ, જામનગરમાં પણ ચૂંટણી પંચના આદેશ મુજબ આજથી એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. જામનગર શહેર અને જિલ્લાના જુદા જુદા વિધાનસભા મત વિસ્તારમાં બીએલઓ ટીમ ઘરે ઘરે જઈ મતદારોને ફોર્મ વિતરણ કરી રહી છે. સતત એક મહિના સુધી ચાલનાર આ પ્રક્રિયામાં તમામ મતદારોના ઘરે પહોંચી ફોર્મનું વિતરણ કરશે અને આ સમયે કોઈ પણ મતદારોને અગવડતા પડે તો વહીવટી તંત્રનો સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. જ્યારે જિલ્લા કલેક્ટરે મતદારોને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્યારે બીએલઓની ટીમ મતદારોને ઘરે પહોંચે ત્યારે સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો છે.
ભારતના ચૂંટણી પંચના આદેશ અન્વયે જામનગર જિલ્લામાં આજરોજ મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી શરૂ થઈ ગઈ છે. તમામ બારસો ને બેતાલીસ બીએલઓ પોતપોતાના વિસ્તારમાં ઘરે ઘરે ફરી અને ઈઆર ફોર્મનું વિતરણ કરી રહ્યા છે અને તમામ કામગીરી સુંદર રીતે, સુચારુ રીતે થઈ રહી છે. તમામ રાજકીય પક્ષોને પણ આ બાબતે બીએલએ નીમવાની અને આ સમગ્ર કાર્યવાહીમાં સાથ સહકાર આપવાની અપીલ કરવામાં આવી છે અને જામનગર જિલ્લામાં મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી સુંદર રીતે અને સુચારુ રૂપે, પારદર્શક રીતે થઈ રહી છે.
એક અપીલ કે સહકાર આપો.
આ સાથે તમામ જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે બીએલઓ જ્યારે આપના ઘરની મુલાકાતે આવે ત્યારે જરૂરી ફોર્મ સ્વીકારી અને જ્યારે પણ પરત લેવા માટે આવે ત્યારે એમને સાથ અને સહકાર આપવા વિનંતી છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.